તો નમસ્તે દોસ્તો, આજે હું આવેલો છું ખેડબ્રહ્માની અંદર અને આજે તમને બતાવવાનો છું ખેડબ્રહ્માની હરણાવ નદી. અત્યારે ઉપરના વિસ્તારની અંદર બહુ વરસાદ પડવાના કારણે હરણાવ નદીનું પાણી બંને કાંઠે વહી રહ્યું છે. તો તમને આજે હું હરણાવ નદી બતાવી રહ્યો છું. જોઈ શકો છો તમે, આ છે ખેડબ્રહ્માની હરણાવ નદી અને આટલું પાણી જસ્ટ આજથી 7થી 8 વર્ષ પહેલાં આવ્યું હતું. મિત્રો, જ્યારે હું અહીંયા ખેડબ્રહ્માની અંદર ભણતો હતો ત્યારે આટલું પાણી 2017 કે 18ની વચ્ચે આવ્યું હતું, જેથી આજે આટલું પાણી હરણાવ નદીની અંદર જોવા મળ્યું છે. કારણ કે ઉપરના વિસ્તારમાં અને અમારા ખેડબ્રહ્માના આજુબાજુના વિસ્તારના અંદર પણ બહુ જ વરસાદ છે. ડેમ જે છે તે બધા જ ભરાઈ ગયા છે. અત્યારે ઉપરના વરસાદ જે વધારે પડવાના કારણથી આજે હરણાવ નદી બંને કાંઠે વહી રહી છે. જોઈ શકો છો તમે, બહુ જ વિશાળ પાણી આવી રહ્યું છે અત્યારે. ને આ સામેની સાઈડે ખેડબ્રહ્માનું ગાર્ડન છે. ગાર્ડનની અંદર પણ પાણી અંદર ચાલી ગયું છે. અને સામેની સાઈડનો વ્યૂ જોઈ શકો છો તમે. તો મિત્રો, I hope કે આ વિડીયો તમે મારી ફેસબુક પ્રોફાઇલ કે ઉપર યુટ્યુબ ઉપર જોઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કદાચ આ વિડીયો ફેસબુક પ્રોફાઇલ ઉપર જોઈ રહ્યા હોય તો વિનંતી કરીશ કે તમે ફોલો કરીને શેર કરો, જેથી આ સરસ મજાનો વિડીયો તમારા મિત્રોને પણ જોવા જાણવા મળી રહે. બાકી તો મિત્રો, તમારી બાજુ કેવો વરસાદ છે, તમારી નજદીકમાં કઈ નદી છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો. મળીશું એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.